અહીંયા એકડે એક ગિફ્ટ પેકિંગ થઈ ગયું છે ને એક પેકિંગ થાય છે. અને એનો બર્થડે છે, હેપી બર્થડે.
Thank you.
એમ શું છે અહીં બર્થડે પાર્ટીનું શું છે?
મંચુરિયન બનાવવાનું છે.
બીજું કેક બે?
હા, કેક હોતન લીવા.
બીજું
બીજું કા શાક ને ઓલી શું કહેવાય, ભાખરી.
ભાખરી.
તારે ગંધા.
હા, મંચુરિયન ને ઘણું બનાવવાનું છે કા જઈ
આનો બર્થડે અમારે ગાધીલા.
એ બર્થડે છે એટલે બધા હે ને કમેન્ટમાં હેપી બર્થડે લખી. જમવામાં એટલી બધી વસ્તુ છે, જો હા જોઈ લ્યો બધા. આમાં દક્ષુન, આમાં જયલોન. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને જો આજ અત્યારે ચાલુ કરી દીધો છે, કેટલા વાગે કે વાગી ગયા છે સાડા ત્રણ, સાડા ત્રણ વાગે ચાલુ કરવાના. થોડુંક અમારે દિલથી બધા સોરી અને બધા તરફથી કે વિડીયો નથી આવતા, કે વિડીયોમાં એવું થાય છે કે હમણાં મારે કામ ચાલુ છે અને આજ રજા જેવું છે એટલે આજ વિડીયો સ્ટાર્ટ કરી દીધો. કે બપોર સુધી કામ હતું, બપોર સુધી હાકી આવ્યો, ટ્રેક્ટરનું કામ હતું, બપોર સુધી હાકી આવ્યો. અને અત્યારે પાસે જો હવે હે ને કપડાં બદલાવીને તૈયાર થઈ ગયા છે. અને આજે અમે તઈની બેનભાઈ જવાના છે અમારા ભાણુભાના બર્થડેમાં. તો એ તો તમે બધા જોયેલા જ હશે. અમારા ભાણુભાને અમારા ભાણુભા અહીંયા રોકાવા આવ્યા હતા, એનો આજ બર્થડે છે, તો બધા હેપી બર્થડે કહી દેજો. અને અત્યારે જો અમે અમે તઈની બેનભાઈ નીકળવાના છે અને જો આ બધા અમારે તૈયાર થાય છે હજી. કા તમારે નથી આવું?
મને કોણ લઈ જાય?
તમે કોઈને લઈ જતો?
ના અરે ના,
લ્યો,
આવું હે મારે.
તમારે આવું હે? કા હાજા થઈ જાય પછી.
ખાતા થઈ ગઈ પછી.
તો બસ જો અમારા મારા મમ્મી ને છે ને, મારા મમ્મીના પગમાં અત્યારે આમ કમ્પ્લીટ જ છે, પણ હવે જોઈ આપણે ફોન આવી ગયો તો જોઈ હવે. અને અત્યારે નીકળવાનું છે. હમણાં મોટા બાપા ને ભત્રીજો બે આવે છે અને એક ભાણો ને એક ભાણકી બે આવે છે. હજી રસ્તામાં બધા ભેગા થાય હજી તો. તો અત્યારે જો નીકળવાનું છે, હાલો તો હે ને ભાગવાનું છે. હાલો ભાગી પેલા કનોણા. તો ફેમિલી જો આપણે આવી ગયા છીએ કનોણા. અને કનોણા આવીને અત્યારે તો પેલા તો જો અત્યારે લુગડા લેવાનો ટાઈમ નહોતો ને એટલે ટી શર્ટ લઈ લીધું છે અને ટી શર્ટ અત્યારે પહેરી લીધું છે. અને અત્યારે આવી ગયા છીએ આપણે ગિફ્ટ પેકિંગ કરાવવા માટે, કે ગિફ્ટ પેકિંગ કરાવવાનું હતું કે ભાણાનો બર્થડે હોય ને આપણે ગિફ્ટ નો પેક કરાવીએ એવું થોડું બને. એટલે જો ગિફ્ટ પેકિંગ કરાવવા આવ્યા છીએ ને અંદર થાય છે ગિફ્ટ પેકિંગ. અહીંયા એકડે એક ગિફ્ટ પેકિંગ થઈ ગયું છે ને એક પેકિંગ થાય છે. તો બસ જો અત્યારે હવે જવાનું છે ડાયરેક્ટ. હવે તો અમારે નીકળવાનું છે કે બેનના ઘરે, ત્યાંથી ત્યાં જઈને તમને બધાને મળશે. અત્યારે તો હવે પછી બહુ મોડું થાય છે ને આની હિસાબે. તો બસ જો હાલો ગિફ્ટ પેકિંગ થઈ ગયા છે ને હવે ભાગવાનું છે અમારે. તો બસ હાલો ભાગીએ.
ફેમિલી જો આપણે હે ને બેન ના ઘરે આવી ગયા છીએ ને અત્યારે જો અમારે હે ને આ જયભાઈ રહ્યા ને એનો બર્થડે છે, હેપી બર્થડે.
Thank you.
એમ શું છે અહીં જે બર્થડે પાર્ટી નું શું છે?
મંચુરિયન બનાવવાનું છે.
બીજું કેક બેક?
હા, કેક હોતન લીવા.
બીજું
બીજું કા શાક ને ઓલી શું કહેવાય ભાખરી.
ભાખરી, શાક ને સાપડી, શાક ને સાપડી ને એવું બધું બનાવવાના છે.
સાપડી.
અને અમારે હે ને ભાણું ભંજો આવા શોખ છે કબૂતરના. જો બસ જો આવું છે. અને અત્યારે હે ને બેને ચા બનાવી નાખ્યો છે અને ચા પીવાનો છે. અને અહીંયા બધા મહેમાન આવી ગયા છે. જો હા બધા જો જાજુ નથી કેવું ને ચા ઢોરાઈ ગયા. સારું હાલો. તો ફેમિલી જો આપને હે ને આવું બધું સુધારવા દઈ દીધું કે હું કામ કે હાંજે બનાવવાનું છે મંચુરિયન.
અને જા બેન શરમાય છે.
પિન્સી પિન્સી હું સચ્ચા.
અને હે ને હાંજે મંચુરિયન ને ઘણું બનાવવાનું છે. કા જઈ લે આજ ઘણું બનાવવાનું.
આ આનો બર્થડે અમારે કા જીલા?
જયભાઈ બર્થડે છે એટલે બધા હે ને કમેન્ટમાં હેપી બર્થડે લખી નાખજો.
અને બધા પતી જાય મંચુરિયન ખાવા.
હા લગભગ તો તમારો આ નહીં વધે, તો આ આ રહી ને આ છોકરી અમારે બધું ખાઈ જાય.
હા, કાંઈ નહીં.
એટલે જો અત્યારે બધી મોરવા વર્ગી ગયા છે. આ બાજુ હોતે જો બધી મોરાઈ છે, જોઈ લ્યો. ઉપર દીધી નો બધું કરી લે પછી તમને બધાને મળશે. તો ફેમિલી જો અત્યારે હે ને બધામાં લોટ બાંધવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. જો આમાં બે પેકેટ મેંદાનો લોટ નાખ્યો છે અને મકાઈનો લોટ થોડોક નાખ્યો છે ને એવું બધું નાખી દીધું છે. અને અત્યારે અમારે કુપાલીબેન હે ને લોટ બાંધે છે. જો લોટ બંધાઈ ગયો છે ને હવે ગોળીઓ વારવાની છે ને અમારે હે ને આ બેન ને બધા જો કબૂતર હે ને રમાડે છે. જો
કેવું મસ્તી છે.
વાહ, બસ જો એવું બધું થાય છે. અને અંદર હજી કઈ કામ ચાલુ છે. અંદર શું બનાવો છે એટલા બેન?
શાક બનાય, શાક.
શાક શાક બને છે. અને હાલો ગોળી વારવાની છે, ગોળી વારવા માંડી. તો ફેમિલી જો અત્યારે ગોળીઓનું કામ ચાલુ થઈ ગયું છે, ગોળીઓ વરે છે. અને અહીંયા અંદર મેલ દીધું છે તેલ. જો અહીંયા ગોળીઓ થઈ ગઈ છે ને અહીંયા તેલ મેલ દીધું છે. અને અહીંયા બને છે શાક. શેનું?
સાપડી શાક.
સાપડી ને ઊંધિયું શાક. ઊંધિયું શાક બને છે અને સાપડી બનાવવાની છે. તો જો અહીંયા લોટ બંધાય છે અને સાપડી ને ઊંધિયું શાક ને એવું બધું એમ બનાવવાનું છે અને મંચુરિયન બનાવવાનું છે અને એવું બધું છે. હાલો તો આ તેલ આવી જાય તો ગોળીને એવું બધું તરી લે. તો ફેમિલી જો ગોળીઓ તરવા મેલ દીધું ને બધું જો અત્યારે કામ ચાલુ છે. ગોળીઓ તરી ગઈ એવું બધું કરી થોડાક સિનેમેટિક લઈ લઉં, બધા જોઈ લેજો.
તો ફેમિલી જો અત્યારે છે ને મસાલો બધો પાકે છે. આમાં આપણે મંચુરિયન ને બધા છે ને સોસ ને બધી વસ્તુ નાખી દીધી છે ને કમ્પ્લીટ. જો અત્યારે મસાલો પાકે છે ને બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી આમાં ગોળીઓ નાખવાની છે અને બસ જો છે ને કમ્પ્લીટ થઈ જાય ને પછી તમને બધાને બતાવશું. તો ફેમિલી જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે જો બનાવ્યું છે મંચુરિયન. કેવું બન્યું છે કમેન્ટ કરજો. અને બસ જો બધાને જમવા બેસવાનું છે હમણાં. જો અત્યારે બધી તૈયારીઓ હાલે છે અહીંયા અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અંદર સાપડી ને એવું બધું તરાય છે ને એવું બધું થાય છે ને અત્યારે જો જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે બધા જમવા બેસે ત્યારે તમને બધાને બતાવશે કે કેટલા બધા અમારા ભાણાના હે ને બર્થડે માં આવ્યા છે. એટલે બસ જો હે ને બધા બન્યા રહેજો અને હજી તો બહુ મજા આવશે. તો ફેમિલી જો જમવા બેસી ગયા છે ને જમવામાં એટલી બધી વસ્તુ છે જો હા જોઈ લ્યો બધા. આમાં દક્ષુન, આમાં જયલોન. કા કેવું બન્યું?
મસ્તીનું મસ્તીનું.
હે મસ્તીનું. તો બસ જો જમવા બેસી ગયા છે, જમી લઈ. તો ફેમિલી જો હવે હે ને બધા જો જમવા બેસી ગયા છે અને હવે બધા જમી લઈએ ને એવું બધું કરી લઈએ. હજી કેક કાપવાનું છે ને એ બધું કરવાનું છે, પણ હજી આનો બીજો ભાગ આવશે તો બધા જોવાનું ભૂલતા નહીં. બહુ મસ્ત મજા આવવાની છે અને હજી કન્ટિન્યુ તમારે બધાને રહેવાનું છે, નાના બીજો પાર્ટ જોવાનું ભૂલતા નહીં. તો બસ જો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશી પાછા આપણે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.